તો ગાઈસ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, જય માતાજી, જય બાડેવી ગાઈસ. તો કાલે ગયો તો ઘંટોડી, કાલે માઇસમાં રજા હતી જે ક્રેનમાં અમારે ગાડીઓ ભરવાની. તો આજે વહેલો વહેલો ઘંટોડીથી આવી ગયો છું ઘરે. હવે ઘરે આવીને ચાલતો ચાલતો કિનાર થઈને જાઉં છું. જો ગાઈસ, આજે ગાડીઓ ભરવાની છે જે ચાલતો ચાલતો જાઉં છું. કાંટે ઉપર જઈને 9 વાગે 10 વાગે જેવા ગાડીઓ ભરવા જવાનું છે. અહીંથી જઈને ક્રેન લઈને પછી માઇસમાં જશું ગાડીઓ ભરવા ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, રોડે રોડ હવે ચોકડી આવી જવા છું. જો ગાઈસ, હવે ચોકડી આવી જવા જોઈશું ગાઈસ. પેલી માઇસમાં આજે ગાડીઓ ભરવા જવાનું થશે ગાઈસ. જો માઇસમાં. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, દુકાને આવી ગયો છું. જો ગાઈસ, પણ દુકાન પર અમારા ઉગેશભાઈ એટલે કે ભેરોજી ખેતરમાં પાણી વાળ્યું છે, એટલા માટે દુકાન પર નથી, એ ખેતરમાં ગયા છે, દુકાન બંધ છે. તો ગાઈસ, પહેલાં તો એક વાત કહું ને, તો દુકાન અમારા મગાજી વગર સૂની સૂની થઈ ગઈ છે ગાઈસ. કેમ કે મગુજી નોકરી સાણંદ નાસી જતા રહ્યા છે, તે ગાઈસ દુકાન તો સૂની સૂની થઈ જાય છે. બેરોજી ખરા પણ કામ ખેતરમાં કરે એમ કરે એટલે દુકાન બંધ હોય એવું બધું હોય, પણ મગુજી સ્પેશિયલ દુકાન પર જ રહેતા, એટલે દુકાન ચાલુ જ રાખતા અત્યારે રાતે. હાલ અમારા ભેરોજી ખેતરમાં કામ કરે ને એટલે દુકાન બંધ હોય. તો ગાઈસ, પહેલાં પેલા બળદને દેખાય, બળદને પળાવી આવીએ, પછી કાંટે પર જઈએ ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો, બળદને પળાવી આવીએ ગાઈસ. તો ગાઈસ, બળદને તો હવે પળાવી દીધો છે. જો ગાઈસ, બળદને વઘામાં પળાવી દીધો છે ને હવે હું જઉં કોટે ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. હવે હું જઉં છું કોટે, બળદને પળાવી દીધો છે. તો ગાઈસ, હવે કોટા પર આવી ગયો છું. હવે માઇસમાંથી ઓર્ડર આવે ગાડીઓ ભરવાનો, ત્યારે હવે આ ક્રેન લઈ અને જઈશું ગાઈસ માઇસમાં. જો ગાઈસ, કોટે તો આવી ગયો છું. હવે આ ક્રેન પડી, માઇસમાંથી ફોન આવે ત્યારે માઇસમાં જવાનું છે ગાઈસ. તો અહીંયા જઈને તો જઈને ડ્રાઈવર બેઠું તો ત્યાં જઈને હવે એના બાજુમાં જઈને બેસું ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, ક્રેન હવે ચાલુ કરી દીધી છે. જો ગાઈસ, સ્ટાર્ટ कर दिया है क्रेन को। હવે मैं जा रहा हूँ कपड़े चेंज करने के लिए। તો ગાઈસ, બન્યા રહેજો, હું કપડે ચેન્જ કરીને હવે પછી ગાડીમાં બેસી જાઉં. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. જો ગાઈસ, હવે जा रहा हूँ दुकान कपड़े चेंज करने के लिए। તો ગાઈસ, હવે દુકાન પર આવી ગયો છું. હવે આ કપડાં પડ્યા લઈને હવે ચેન્જ કરી દઉં, પછી ગાઈસ વિડીયોમાં બતાવું. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો, કપડાં ચેન્જ કરી દઉં. ગાઈસ, કપડાં ચેન્જ કરી દીધા ટ્રેનમાં. જો ગાઈસ, હવે ક્રેન જાય છે, ડ્રાઈવર સાહેબ ચલાવે છે ક્રેન અને આ ક્રેન જઈ રહી છે. જો ગાઈસ, તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, માઇસમાં આવી ગયા.
ક્રેન લઈને જો ગાઈસ, ક્રેનના ઉપર ઓઇલ નાખે છે મારો ડ્રાઈવર. જો ગાઈસ, ઓઇલ નાખીને હવે અત્યારે કરી દે છે. પછી હવે આ મશીન છે એ બ્લોક લાવશે અને ગાડીઓ આવશે, પછી કામ ચાલુ કરશું ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો કામ ચાલુ થાય ત્યાં સુધી. જો ગાઈસ, હવે નીચે ઉતરશે, ઓઇલ નાખી દીધું છે આ બંનેમાં. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો હવે કામ ચાલુ થાય ત્યાં સુધી. તો ગાઈસ, કામ ચાલુ થઈ ગયું છે, મશીન હવે બ્લોક લાવી રહ્યું છે. જો ગાઈસ, અને ગાડી પણ આવી ગઈ છે. મશીન હવે બ્લોક લાવે છે, પછી ઉચકાવશે ક્રેન છે, પછી ગાડીમાં મૂકશું ગાઈસ. ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, પહેલી ગાડી હવે ભરાઈ ગઈ છે. જો ગાઈસ, પહેલી ગાડી ભરાઈ ગઈ છે, હવે બીજી ગાડી આવશે, એટલે ટોટલ 6 ગાડીઓ ગાઈસ ભરવાની છે. જો ગાઈસ, પહેલી ગાડી તો ભરાઈ ગઈ છે, ટોટલ 6 ગાડી ભરવાની છે ગાઈસ. ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. હવે 6 ગાડી ટોટલ ભરવાની છે ગાઈસ. હવે બે ગાડીઓ બાકી છે, બે ગાડીઓ હજી આવી નથી. એટલે ગાઈસ જો હવે यहाँ उसमें रोटी है, अभी रोटी खाने के लिए जा रहे हैं, खाने खाने के लिए। तो गाइस, 4 गाड़ी भराई गई है पूरी, अभी 2 गाड़ी बाकी है। अभी 2 गाड़ी आई नहीं है ना, इसलिए हम जा रहे हैं रोटी खाने के लिए। जिस इसमें रोटी है, सब्जी इधर ऑफिस में मिलेगी गाइस। ऑफिस में जहाँ खाना बनता है वहाँ सब्जी मिल जाएगी। तो गाइस, वीडियो में बना रहे, હવે જમી લઈએ ગાઈસ. તો ગાઈસ, ખાવાનું ખાઈને જમી બમીને આવ્યા છે ને ગાડીઓ પણ પાછળ બે આવી ગઈ છે ગાઈસ. તો હવે ફટાફટ બે ગાડીઓ ભરી છૂટા થઈ જ ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. જો આ ત્રણેય ડ્રાઈવર, એક વચ્ચેનો ક્રેનનો ડ્રાઈવર, પછી આજુબાજુ મશીન કા ડ્રાઈવર હે દોનો. તો ગાઈસ, હવે બે ગાડી છે, બે ગાડી ભરીને પછી ફ્રી થઈ જાય, છૂટા થઈ જાય ગાઈસ ફટાફટ જલ્દી. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, જો ગાડી આવી ગઈ છે, બીજી ગાડી પણ આવી ગઈ છે. જો ગાઈસ, સામે બતાવો. જો ગાઈસ, હવે ફટાફટ લગાવી દે, ફટાફટ બે બ્લોક ફટાફટ આવી જાય, બે બ્લોક ફટાફટ પછી ગાડી ભરી દે ગાઈસ. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો ગાઈસ, જો છેલ્લી લાસ્ટ છઠ્ઠી ગાડી ભરાઈ ગઈ છે. જો ગાઈસ, લાસ્ટ ગાડી પણ ભરાઈ ગઈ છે. હવે અમે જાશું ગાડીમાં બેસીને કોટે ને હું જઈશ ઘરે. તો ભાઈ, લાસ્ટ ગાડી પણ ભરાઈ ગઈ છે, હવે ફ્રી થઈ જાય ગાઈસ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો હવે. तो गाइस, 6 गाड़ी भरकर हम जा रहे हैं कांटे पे गाइस। हमको गाड़ी वाला छोड़ के चला गया है, तो हम दोनों पैर से चल कर जा रहे हैं गाइस। जो कांटे पे गाइस गाड़ी चली गई तो गाइस, तो हम चल के जा रहे हैं दोनों। તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, હવે કપડા બપડા ચેન્જ કરી દીધા છે, હવે ઘરે જાઉં છું ગાઈસ. જો હવે કપડા બપડા ચેન્જ કરીને હવે ઘરે રોડે રોડ જાઉં છું ગાઈસ. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. ગાઈસ, અમારા બાબાનો છોકરો આવે છે, તો એના બાઇક પર બેસી જાઉં ગાઈસ. જો ગાઈસ, આવે છે, હવે એના બાઇક પર બેસીને ઘરે જતો રહો ગાઈસ.
જવા દે ભાઈ. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. હવે ઘરે જતા રહીએ. તો ગાઈસ, ઘરે આવીને નાહી ધોઈને સરસ મજાનો તૈયાર થઈ હવે વાડામાં આવી ગયો છું છોણ ઉપડાવવા માટે. જો ગાઈસ, ઢોરાનું છોણ ભરે છે અવિકની મમ્મી છે. હવે ઉપડાવવા માટે આવ્યો છું ગાઈસ. તો ગાઈસ, આ વિડીયો આટલો સમાપ્ત કરીએ છીએ. હવે જોડાજો નવા વિડીયોમાં. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભાડેરવીર.